બોટાદ જિલ્લાના ગઢડા એસટી ડેપોની બેદરકારી સામે ફરી એક વખત ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ખાસ કરીને બોટાદથી ઢસા જવા ઈચ્છતા મુસાફરોને બહુ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહેવાલો અનુસાર આ સમયગાળા દરમિયાન ખેડૂત વર્ગ, શિક્ષકો, સરકારી તેમજ ખાનગી કર્મચારીઓ અને સામાન્ય જનતા સહિતના મુસાફરોને વારંવાર મુશ્કેલી ભોગવવી પડે છે. મુસાફરોના જણાવ્યા મુજબ, હાલ રોડ ડાયવર્ઝનના કારણે કેટલીક બસો વહેલી જતી રહે છે અથવા તો પાછી આવતી પણ નથી, જેના કારણે ઢસા તરફ જવાની સીધી કડી તૂટેલી લાગે છે. સ્થાનિક મુસાફર મુકેશભાઈ વેગડ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે સાંજે 4 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી બોટાદથી ઢસા તરફ એક પણ બસ મળતી નથી. મુકેશભાઈ વેગડના મતે આ મુદ્દાને લઈને ઘણી વખત ગઢડા એસટી ડેપો ખાતે લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કોઈ ચોક્કસ પગલાં લેવામાં આવતા નથી અને પરિણામે મુસાફરોની હાલત દિવસે ને દિવસે દયનીય બની રહી છે.
ઘણા સમયથી કાંઈ અપડાઉન બાબતે ડેપો હારે કાંઈ પ્રશ્ન છે?
હા, છે ને. અમે આ ગઢડા ડેપોને ઘણી બધી રજૂઆત કરવા છતાં આજ સુધી અમારી કોઈ રજૂઆત લેવામાં આવી નથી. અમારી રજૂઆત એક જ છે કે બોટાદથી ગઢડા સુધી 7 વાગ્યાની બસ એક શરૂ કરવામાં આવે અને સાંજે 7 વાગ્યાની બસ એક શરૂ કરવામાં આવે.
આને લઈ કેટલા કેટલા લોકો હેરાન થાય છે અને ગઢડાથી ઢસા તરફ, બોટાદ જવા તરફ?
આના કારણે બોટાદથી લઈને ઢસા સુધીના અનેક લોકો રહ્યા એ મુસાફરો હેરાન પરેશાન થાય છે. નોકરિયાત વર્ગ છે, ખેડૂત વર્ગ છે, બધા મજૂર વર્ગ છે, તમામે તમામ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
તો તમારા લોકોની બધાની માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે બોટાદથી લઈને ઢસા સુધીના તમામ મુસાફરોને મુસાફરી સુવિધા મળે એ માટે બસ નવી 7 વાગ્યાની અને 7:30ની ચાલુ કરવામાં આવે.
ઢસા જવામાં ચાલુ કરવામાં આવે 6 વાગ્યાની.
ઢસા જવામાં પણ એક શરૂઆત કરવામાં આવે, જેથી માલપરાવાળા તમામ વ્યક્તિઓને આ બસની સુવિધા મળે.
તો મુસાફરો દ્વારા ઉગ્ર માંગ ઉઠાવવામાં આવી છે કે એસટી તંત્ર તાત્કાલિક અસરથી બોટાદથી ઢસા માટે ખાસ કરીને સાંજે 7 વાગે એક નિયમિત બસ ફાળવે, જેથી લોકો સમયસર પોતે ઘરે જઈ શકે અને પોતાની નોકરી, ધંધા, શિક્ષણ કે અન્ય જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવતી રહે. સ્થાનિક તંત્રે જો આ મુદ્દા તરફ ગંભીરતાપૂર્વક ધ્યાન ન આપ્યું તો લોકો દ્વારા આગામી સમયમાં આંદોલન પણ થઈ શકે છે.
પ્રશ્ન છે.
પ્રશ્નમાં એવું છે કે સવારે તો બસ એક્સપ્રેસ જે છે ગારિયાધાર કૃષ્ણનગર એ મળી રહે છે. અત્યારે ડાયવર્ઝનના લીધે નોકરી પર 2.5થી 3 કલાકની એવરેજે મોડા પહોંચીએ છીએ. વહેલા 6:30 નીકળી તો 9 વાગે ઓરા લેબ નોકરીએ પહોંચીએ અને સાંજે 4 વાગે એક લોકલ આવે છે અત્યારે, તે બોટાદ ગારિયાધાર છે, એ પણ આવતી નથી, કાં વહેલા વહી જાય છે એવું થાય છે. અને એની પછી 6 વાગ્યાનો ટાઈમ છે કૃષ્ણનગર ગારિયાધાર, તે ડાયવર્ઝનના લીધે 3 કલાક ઉપરથી મોડી આવે છે. તો જે 4 વાગ્યાથી તે રાતના 9 વાગ્યા લગીન એક પણ બસ ઢસા માટે મળતી નથી. જે 5 કલાક ઉપર બોટાદ અથવા ગઢડા પ્રાઇવેટ વાહનમાં આવવું પડે અથવા બસની વાટ જોવી પડે. 5-5 કલાક ઉપર મોડું થઈ જાય.
ગઈકાલે રાત્રે તે ગારિયાધારવાળી જે બસ છે એ રાત્રે 9 વાગે ડેપોમાં આવી બોટાદ, તે ઢસા 11:30 ઉતારી. હવે એક તો સવારના નીકળ્યા હોય 6:30ના, ઓલરેડી બસ મોડી આવે. અમરેલી રૂટની જે પણ બસો આવે, અમદાવાદ હોય, સુરત હોય, એ બધી બસ વલભીપુર વાયા કરી નાખી છે, જે બોટાદ ડેપોમાં આવતી જ નથી. જેને લીધે એક તો જવા આવવામાં બહુ તકલીફ પડે છે અને સાંજે 6 વાગ્યાની બસ તો એક ગઢડા લગીની છે જ નહીં. છે એ પોતાની રીતે હાલે અથવા કેન્સલ કરી નાખે. ધુવારણ ગઢડા આવતી હતી જે 6 વાગે, એ કેન્સલ કરીને બોટાદ લગીન કરી નાખી. તો ગઢડાથી પણ એક બસ નથી અત્યારે જવા માટે, જે 5 કલાકની એવરેજ હવે રાત્રે અહીંયા 9 વાગે મળશે બસ. તેથી અમે 10:30 11 ઢસા પહોંચશું, કેમ કે ડાયવર્ઝનના લીધે દોઢેક કલાક ડાયવર્ઝનનો રૂટ ફરી ગયેલો છે, તે 22 કિલોમીટરની જગ્યાએ 40 કિલોમીટરનો થઈ ગયો છે. તો એ જ એક છે કે એક બસ 6 વાગ્યા ઓરા બોટાદથી કરી આપવામાં આવે, જેથી બધા અપડાઉનના સાથીદારો છે એ તકલીફ ન પડે ને ટાઈમસર ઘરે પહોંચે.
આના દ્વારા કોઈ ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી આપના દ્વારા?
આભાર. ડેપો મેનેજરને અહીંયા ગઢડા બે વાર કરવામાં આવી છે. જઈએ તો ડેપો મેનેજર મળતા નથી. એ એમ કે અત્યારે નથી, બંધ છે એવું કહેવામાં આવે છે.
અત્યારે બંધ છે. અત્યારે ડેપો મેનેજર છે નહીં.
છે નહીં એમ જ કહેવામાં આવે છે.
શું તમારી માંગ છે?
માંગ એ જ છે કે 6 વાગે, ખાલી 6 વાગે એક બસ ફિક્સ કરી દે ને તો અપડાઉનના મિનિમમ 40થી 50 જણા એવા છે કે જે હીરામાં નોકરી કરતા હોય કે કોઈ હોસ્પિટલમાં હોય કે શિક્ષક તરીકે હોય, જે ઢસાના અપડાઉનવાળા છે, તો એને એક બસનો લાભ મળી રહે એ જ એક માંગ છે.
બોટાદથી 6 વાગ્યાની એક બસ મુકાવે.